એ નો કરાય ભલા માલ કોણ પડે કામ પડે ના નો ખવે પણ થોડું ખવે પડ્યું તો ખબર પડે

ખબર પડી કે આપડો આવ્યો ઠેઠ થયો મહિલા ભાઈ પાછો થયો આપડે આપણે ત્યાં બે નો દેયા બેગા દે આ બોપર આપણે પાલા બાપા પીઓ પીઓ મા આ બાપા ખા પીવે મારે મોટી વીડી આવતી મોટી હતી